નમસ્કાર મિત્રો, આજે ફેસબુકમાં એક વિડીયો જોયો. ઉજ્જૈનમાં સરદાર પટેલની મૂર્તિ એ છે ને ટ્રેક્ટરના ઘા મારી મારીને તોડી નાખવામાં આવી. એટલે આમ તો કાલ સવારનું આ ઘટના છે અને કાલ સવારનું આ તો વિડીયો હું જોતો હતો, પણ હું એ જોતો હતો કે કોઈ પાટીદારનો નેતા કે કોઈ બોલે છે, કોઈનું ખૂન ઉકળે છે કે નહીં. તો કાલ સવારથી આ વિડીયો સોશિયલ મીડિયામાં ચાલે છે. હજી સુધીમાં એક પણ પાટીદારના મોટા નેતાની કોઈ પ્રતિક્રિયા નથી આવી કે આ ખોટું થયું છે, આ ન થવું જોઈએ, કે આના વિરુદ્ધ અમે કાર્યવાહી કરશું. હજી બની બેઠેલા patidar samajના નેતાઓ છે. આ વિડીયો પહેલાં તો કહી દઉં, મારો અમારા patidar samaj માટે પહેલાં છે, કારણ કે સરદાર પટેલની murti અત્યારે ઉજ્જૈનમાં, madhyapradesh ઉજ્જૈનમાં, જે ત્યાં ભાજપની સરકાર છે અને એના ગૃહમંત્રીનું સિટી છે ujjain, ત્યાં જ સરદાર પટેલની murti ટ્રેક્ટરના ઘા મારી મારીને તોડી છે. હવે આ murti તૂટીને gujaratમાંથી એકેય મોટા patidar નેતા આપણા કે એકેય સમાજના અગ્રણી, એકેય ટ્રસ્ટી એની પ્રતિક્રિયા નથી એવી કે આ ખોટું થયું છે, સરકારે આના વિરુદ્ધ પગલાં લેવા જોઈએ કે. અને એક વાત એ કહી દઉં કે હજી સુધીમાં કોઈ મોટા નેતા હોય જેની પ્રતિમા હોય આવી રીતે તોડવામાં નથી આવી, જેવી આ સરદાર પટેલની પ્રતિમા તોડવામાં આવી છે કે ટ્રેક્ટરના ઘા મારી મારીને ઉપરા ઉપરી અને આ પ્રતિમા તોડી નાખી છે. પણ આ બાબતે બધાય નેતા ચૂપ છે. હવે બધાય કોના ખોળે બેસી ગયા છે, હું છે એ સમજાતું નથી. બરોબર, સમાજના અગ્રણીઓ છે, સમાજના ટ્રસ્ટીઓ છે, ઘણી સમાજની સંસ્થાઓ છે એના ટ્રસ્ટીઓ છે, ઘણા આપણા સમાજમાં મોટા મોટા ગ્રુપો થઈ ગયા છે એના ટ્રસ્ટીઓ છે, એકયની પ્રતિ એ તો મૂકો, આપણા ઘણા રાજકારણના નેતાઓ છે કે જે આપણા patidar samajમાંથી આવે છે, એમાં તમે જિલ્લાથી લઈને તમે કેન્દ્ર સુધી લઈ લો, કેન્દ્રમાં મારા ખ્યાલથી એકાદા આપણા patidar નેતા છે મોટા, જે કેન્દ્રમાં સારું એવું પ્રભુત્વ ધરાવે છે, એના કારણે કોઈક વાત નાખો. હું તો એમ કહું છું કે બધા એ ખોળે ન બેસી જવાનું હોય. આ murti તૂટી છે, સરદાર પટેલની murti કરતાં બીજાનું સ્ટેચ્યુ ઊંચું બને છે અને આપણા હાથમાંથી હવે જે અમદાવાદનું એરપોર્ટ કહેવાય એ વયું ગયું છે, જ્યાં સરદારનું નામ હતું, કે પછી અમદાવાદનું આપણું Sarddar patel સ્ટેડિયમ એ નામ ચેન્જ થઈ ગયું છે. એટલે આ પાટીદારનું એક વિરોધી સરકારનું, patidar વિરોધી સરકાર ગણો ને તો એ જ છે, અથવા તો સરકારની ચાલ હોય એવું લાગે છે, કારણ કે સરકાર કંઈ કાર્યવાહી તો કરતી નથી. આપણા બધાય નેતા ચૂપ છે ને, એ એક મોટી આપણે સમાજની ખામી કહી શકાય એમ કહું છું. કારણ કે નાના નાના અમારા જેવા તો બોલે છે પણ એનાથી કંઈ વાગે નહીં, અને બધાને ખબર પડી ગઈ છે કે હવે આમાં આ સરકાર સામે કંઈ હાલવાનું નથી, કારણ કે ઘણા આંદોલનો થયા અને આંદોલનો જે કરનારા હતા એ જ પછી સરકારમાં વયા ગયા, એટલે એ દૂધે ધોવાઈ ગયા, એ તો કંઈ બોલવાના નથી. પણ હવે જો કોઈનામાં કાંઈ વહીતું હોય ને તો આ સરદાર પટેલની murti તૂટી છે ને એ ટ્રેક્ટરના ઘા મારી મારીને તોડ નાખી છે.
આપણા સમાજ કરતાં ગમે એને તોડી હોય, હું એમ કહું છું XYZ, એની સામું કાર્યવાહી હરખી રીતની થવી જોઈએ અને એક આ અવાજ એવો બેહવો જોઈએ કે સરકારને બીજી વાર ખબર પડે કે આવી ઘટના ન થાય એના માટે ધ્યાન દઈએ. કારણ કે હજી સુધીમાં કોઈ નેતા કે કોઈ પણ સમાજના નેતા હોય એની મૂર્તિ આવી રીતે નથી તોડવામાં આવી જેવી રીતે આપણા સરદારની આજે મૂર્તિ તોડવામાં આવી છે, કે ટ્રેક્ટરના ઉપરા ઉપરી ઘા મારીને તોડી નાખી. તો મારી તમામ સરકારની ચેતવણી છે કે આનું ઉપર તરત કાર્યવાહી છે અને આપણા સમાજના તમામ આગેવાનો છે, કહેવાતા આગેવાનો કયો તોય ભલે ને, જો એનામાં જરા કંઈ બચ્યું હોય ને તો જરાક આની ઉપર અવાજ ઉઠાવો. અને અમારા જેવા તો નાના નાના માણસો તો કહેવાના જ છે, પણ તમે ભલે સરકારમાં વયા ગયા હોય એને મારી વિનંતી છે કે જરાક સરકારના કાન આંબળો અને આવી ઘટના બીજી વાર ન થાય ને આ ઘટના જે થઈ છે એના અંગે જરૂરી કાર્યવાહી તરત કરવામાં આવે. બરોબર? આ એક બહુ ગંભીર વિષય છે આપણા સમાજ માટે અને આપણા સમાજની એકતા માટે. હું તો એમ કહું છું કે patidar વાંહે લખી નાખીએ કાંઈ ન થાય એમ બધા કહે છે, એના માટે એ જીવી જાણવું પડે. તો આ અત્યારે જીવી જાણવાની તક છે. હું તો કહું છું, જો patidar સમાજમાંથી નેતા થયા હોય તમે તો સમાજનું ઋણ ચૂકવો અને આ જે ઘટના થઈ છે એની અંગે જરૂરી કાર્યવાહી સરકાર પાસે કરાવો એવી આ તમામ નેતાઓ છે આપણા સમાજના, એને એક એની પાસેથી એક અપેક્ષા રાખું. અને સમાજને વિનંતી છે, આ એક ઘટના થઈ છે ઉજ્જૈનમાં કે સરદાર પટેલની મૂર્તિ તૂટી છે, તો એ અંગે બધાએ પોતાનો અવાજ ઉપાડે અને સપોર્ટ જાહેર કરે, જેથી કરીને આમાં થોડીક કાર્યવાહી થાય. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત, જય સરદાર.